નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો બજાર ભાવ. તો આજે તારીખ 18 એપ્રિલ 2024ને વાર ગુરુવાર. તો આજના વિડીયોની અંદર આપણે જીરું પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો જીરાના ભાવમાં થોડો અમથો સુધારો અને હવે જીરાના ભાવ ક્યાં સુધી ઘટશે અને કયા મહિનામાં ભાવ વધશે, સાથે જ જીરાના ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો વિડીયો પૂરો જોજો અને અમારી બજાર ભાવની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરરોજ દરરોજ ગુજરાતના તમામ માર્કેટના તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, ખાસ કરીને જીરાનો એપ્રિલ વાયદો 385 વધીને 22,500 અને મે વાયદો 170 વધીને 21,850ની સપાટી પર બંધ રહ્યો હતો. તો મે વાયદો 22,500ની ઉપર બંધ આવે તો આગળ થોડી તેજી આવશે, નહીતર ભાવ ફરી એકવાર 21,000ની અંદર આવી શકે છે. તો પીઠાઓમાં 4,000 પ્રતિના 20 કિલોના તળિયુંનું તૂટે તેવી સંભાવના વેપારીઓ વ્યક્ત કરી રહ્યા છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટની અંદર જીરાના ભાવ કેવા ચાલી રહ્યા છે કે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. મહુવા 1200થી 4400, જુનાગઢ 3700થી 4025, સાવરકુંડલા 3000થી 4400, તળાજા 2900થી 2901, મોરબી 3800થી 4200 રૂપિયા, અમરેલી 3100થી 4330, જસદણ 3300થી 4100, કાલાવાડ 3850થી 4210, જામજોધપુર 3601થી 4101, જામનગર 2000થી 4250 રૂપિયા, હળવદ 3700થી 4280, ઊંઝા 2500થી 5760, હારીજ 3800થી 4200, પાટણ 2900થી 4000, ધાનેરા 3701થી 4200 રૂપિયા, રાજકોટ 3300થી 4168, ગોંડલ 3701થી 4371, જેતપુર 3750થી 4096, બોટાદ 3025થી 4395, વાંકાનેર 4000થી 4300 રૂપિયા.